સાવલીના ટીમબા રોડ ઉપર બરોડા ડેરી ડિરેક્ટર વાઘેલા પરિવારના નવીન પેટ્રોલ પંપનું સ્થાનિક ધારાસભ્ય, ભાજપા જિલ્લા પ્રમુખ અને ઇન્ડિયન ઓઇલ કંપનીના અધિકારીઓના હસ્તે ઉદ્ઘાટન કરાયું. સતત વિકાસના પંથે આગળ વધતા વડોદરા જિલ્લાના સાવલી પંથકમાં રોજે રોજ વધતી વાહનોની સંખ્યા અને તેમાં વપરાતા ડીઝલ અને પેટ્રોલની વાહન ચાલકોને અનુકૂળતા રહે તે માટે બરોડા ડેરીના ડિરેક્ટર રામસિંહ વાઘેલા પરિવાર દ્વારા સાવલી ટીમબા રોડ પર આવેલા શિવ પાર્ટી પ્લોટ પાસે ઇન્ડિયન ઓઇલ કંપનીના નવીન પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન જિલ્લા ભાજપના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ધારાસભ્ય કેતન ઇનામદાર, ઇન્ડિયન ઓઇલના અધિકારીઓના હસ્તે કરાયું. નવરાત્રિના પાંચમા નોરતે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે યોજાયેલા પેટ્રોલ પંપના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાવલી એપીએમસી અને Baroda central bank chairman Rajubhai Patel, તાલુકા ભાજપ પ્રમુખના સુરપાલસિંહ, તાલુકા પંચાયતના બાંધકામ સમિતિના અધ્યક્ષ અર્જુનસિંહ, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ સહિત સાવલી ડેસર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, અગ્રણી નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને વાઘેલા પરિવારને શુભેચ્છા પાઠવી હતી.
આજે રામસિંહભાઈ જ્યારે સાવલીની અંદર એમના પેટ્રોલ પંપનું લોકાર્પણ છે, ત્યારે આ લોકાર્પણની અંદર અમારા ધારાસભ્ય અને તાલુકાના સૌ કાર્યકર્તાઓ, ભાઈઓ, બહેનો અને પરિવારને હું ખૂબ શુભકામના પાઠવું કે એમનો આ પેટ્રોલ પંપ ખૂબ સારી રીતે ધંધાકીય સારો ચાલે અને નવરાત્રિની અંદર જે એમને ઓપનિંગ કર્યું છે અને સૌ વધારેમાં વધારે જેની કહેવાય કે સારો ચાલે અને એમનું ધંધા રોજગારમાં ભગવાન આદ્યાશક્તિ મા અંબા એમને પ્રગતિ આપે. એ આ પ્રસંગે મને બોલાવી અને અમારા ધારાસભ્ય અને ભાઈ રામસિંહભાઈ અને પરિવારને આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભગવાન ખૂબ સારી પ્રગતિ કરાવી એવી શુભકામના.